સમાચારોની વાત કરીએ, રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તે તમામની વચ્ચે અમદાવાદની અંદર છૂટાછવાયા વરસાદનું આગમન જોવા મળી રહ્યું છે. સોલા એસજી હાઈવે વિસ્તારની અંદર અત્યારે વરસાદનું આગમન જોવા મળી રહ્યું છે. થલતેજ સહિતના અમદાવાદના વિવિધ વિસ્તારોમાં અત્યારે છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદની અંદર એકાએક વાતાવરણમાં પલટો આવ્યો છે અને કેટલાક વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ છે. ક્યાંક અમી છાંટણા સાથે અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદ પણ વરસી રહ્યો છે. સોલા એસજી હાઈવે વિસ્તારની અંદર અત્યારે વરસાદનું આગમન થયું છે. આ સિવાય થલતેજ સહિતના વિસ્તારોમાં પણ અત્યારે મેઘાવી માહોલ જામેલો જોવા મળ્યો.
આપવામાં આવી હતી અને ઝરમર વરસાદ કેટલાક વિસ્તારમાં તો કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદ અમદાવાદમાં વરસવાનું શરૂ થયું છે. ISKCON, Thaltej, Sola, S G highway, Gujarat high court, Adalaj સહિતના વૈષ્ણોદેવી પાસેના સહિત વિસ્તારમાં ઝરમર વરસાદ તો કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. છેલ્લા ઘણા સમયથી મેઘરાજા મહેરબાન મન મૂકીને થશે ક્યારે તેની આતુરતાથી અમદાવાદીઓ રાહ જોઈ રહ્યા હતા, પરંતુ હવે એ વરસાદ ઝરમરથી કેટલાક વિસ્તારમાં તો કેટલાક વિસ્તારમાં વરસાદનું જોર વધેલું નજરે પડી રહ્યું છે. કેટલાક વિસ્તારમાં પવન સાથે વરસાદ છે તે વરસી રહ્યું છે. મહત્વનું છે કે આગામી દિવસમાં કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી આપવામાં આવી છે. તો ઉત્તર ગુજરાતમાં વરસાદને લઈને આવતીકાલ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે અમદાવાદમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી મધ્ય ગુજરાતમાં આપવામાં આવી હતી. એટલે આ ઓગસ્ટના અંત સુધીમાં વરસાદની જે ઘટ હતી મધ્ય ગુજરાતમાં તે પણ પૂરી થાય તેવું અનુમાન છે તે હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવ્યું છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.